આજે મહુવા ખાતે ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલના અધ્યક્ષ સ્થાને કોંગ્રેસનું સંમેલન મળેલ કૃષ્ણા કોમેડી હોલ ખાતે. આ સંમેલનમાં અમરેલી કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુંમરના પ્રચારમાં પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કલસરિયા, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારિયા, બાબુભાઈ જેઠવા, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા લાખાભાઈ ગોહિલ, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા મહેશભાઈ વિજયભાઈ બારૈયા, રાજ મહેતા, મહુવા કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ મકવાણા, શહેર પ્રમુખ મિલનભાઈ જોશી તથા દરેક જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, કાર્યકરો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જેનીબેન ઠુંમરને બહુમતીથી બધાએ આંકડા બીડી વિજય બનાવવાનો કોલ દીધો હતો અને બધાએ બૂથની જાળવણી કરી અને 7મી તારીખે સારામાં સારું કોંગ્રેસ તરફી મતદાન થાય તેવું આયોજન કરવાનું સૂચન કર્યું હતું.
આજુબાજુમાં વેપારીઓ હોય તો આ વેપારીઓને જે ડરાવી ધમકાવીને મતદાન કરાવવાના ધંધા પેતરા ચાલુ કર્યા છે, ત્યારે તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જેની ઠુમર કોઈથી બીતી નથી. કોઈને ક્યાંય તકલીફ પડે, પરિણામ જે આવે, પરિણામ હજી 7 તારીખે આવશે તો આવશે, જે પરિણામ આવે એ પણ આ 2 દિવસમાં એક પણ કાર્યકર્તા, એક પણ નેતા, એક પણ આગેવાન, એક પણ મતદાતાઓને કોઈ પણ તંત્ર, કોઈ પણ નેતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો જેની ઠુમર તમારી બેન ઊભી છે અને તમારા માટે લડશે ને કોઈના બાપથી બીતી નથી. તમને હું ખૂબ ખાતરીપૂર્વક કહેવા માંગુ છું, તમારા માટે 5 વર્ષ લડવાની નેમ સાથે ઉમેદવાર તરીકે તમારી વચ્ચે આવીશું. કોઈ જાતની કચાશ કે કોઈ જાતની શંકા નહીં રાખતા. 5 વર્ષમાં જે મહુવા માટે કરવાનું છે, મેં પહેલી મારી સભામાં ટિકિટ મળી ત્યારની પહેલી સભા આપણે દરબારીવાડીમાં કીધી ત્યારે અને અત્યારે પણ કહું છું કે મહુવાના મત ક્ષેત્રથી શરૂઆત કરીશ, પણ એ મત ક્ષેત્રથી શરૂઆત ગૌરવપૂર્વક કરી શકું એ ખાતરી, એ જવાબદારી એ બંને તમારી છે. એટલા માટે તમારી છે. મેં વારંવાર કીધું છે કે બીક જો સૌથી ક્યાંયની લાગતી હોય તો મહુવાની લાગે. આખા 7 વિધાનસભામાં એટલા માટે બીક લાગે છે કે મેં કીધું એમ છેલ્લા કેટલાય સમયથી આપણો ચૂંટાયેલો આગેવાન નથી, કાર્યકર્તાઓ ખૂબ બધી મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે, ખૂબ બધા દબાણોમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે હવે 2 જ દિવસ બાકી છે, ખૂબ ધીરજ રાખજો, આપણે જીતવાના છે એમાં કોઈ શંકા નથી, પણ એ જીતમાં સૌથી મહત્વનો ફાળો મહુવાનો હોવો જોઈએ. એટલા માટે હું આ સંબોધન કરી રહી છું. 7 તારીખ.